ચાઈનીઝ લસણ મામલે આજે Rajkot સહિત સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં લસણનું કામકાજ બંધ રહેશે. ગત સપ્તાહે ગોંડલ માર્કેટ યાર્ડમાં ઉપલેટાથી ચાઈનીઝ લસણ ઘુસાડવામાં આવ્યું હતું. ચાઈનીઝ લસણ મામલે વિરોધ થતા યાર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં આજે લસણના સોદા બંધ રાખવામાં આવ્યા છે. ચાઈનીઝ લસણ મુદ્દે ખેડૂતોમાં પણ ભારોભાર નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે. તો આ લસણ ક્યાંથી લાવવામાં આવ્યું તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. ચાઈનીઝ લસણ મામલે Rajkot સહિત સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડનું કામકાજ આજે બંધ રહેવાનું છે. તો ચાઈનીઝ લસણ ખાવા લાયક નથી, શા માટે ચાઈનીઝ લસણનો વિરોધ થઈ રહ્યો છે તેના પર નજર કરી રહ્યા છે. ત્યારે ચાઈનીઝ લસણ ફોલવામાં ખૂબ જ સરળ હોય છે, તેને ફોલવું આસાન હોય છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ હાનિકારક હોવાની જાણકારી મળી છે, જેથી તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભારત સરકારે પણ વર્ષ બે હજાર છ થી ચાઈનીઝ લસણ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો, તેમ છતાં પણ આ લસણ કેવી રીતે આવી રહ્યું છે તેને લઈને સવાલ છે. વાયા અફઘાનિસ્તાન થઈને ભારતમાં ઘુસાડાય છે આ ચાઈનીઝ લસણ, ત્યારે ચાઈનીઝ લસણનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં માર્કેટિંગ યાર્ડમાં ચાઈનીઝ લસણનો વિરોધ થઈ રહ્યો છે. હરાજીને બંધ કરવામાં આવી છે. તો ખેડૂતોમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ચાઈનીઝ લસણના મામલે Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં આજે લસણના સોદા બંધ રાખવામાં આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkot થી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો ચાઈનીઝ લસણ મુદ્દે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
જે આજે Rajkot સહિત સૌરાષ્ટ્રના તમામ જે માર્કેટિંગ યાર્ડ છે તેમાં લસણની જે હરાજી છે તે બંધ રાખવામાં આવી છે. તેનું એક કારણ છે કે ચાઈનીઝ લસણ ચાઈનીઝ લસણ છે તે જે ઘુસાડવામાં આવે છે ને તેની હરાજી કરીને વેચવામાં આવે છે, તેના વિરોધમાં આજે જે હરાજી જે બંધ કરવામાં આવી છે. સીધા જ આપને દ્રશ્યો Rajkot બેડી માર્કેટિંગ યાર્ડના દેખાડવા માંગીશ કે જ્યાં આજે જે લસણની જે હરાજી છે તે બંધ કરવામાં આવી છે. તમામ જે કામકાજ છે તે બંધ કરવામાં આવી છે. ગત સપ્તાહે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઉપલેટાથી ચાઈનીઝ લસણ ઘુસાડવામાં આવ્યું હતું અને તેના જ આ વિરોધમાં જે માર્કેટિંગ યાર્ડ દ્વારા જે ચાઈનીઝ લસણ મામલે વિરોધ છે તે દર્શાવવામાં આવ્યો છે. ઘણા બધા જો વાત કરવામાં આવે તો જે કહી શકાય કે જે ચાઈનીઝ લસણ અને દેશી લસણમાં ઘણો બધો ફેર હોય છે. આપણી સાથે કમિશન એસોસિએશનના પ્રમુખ છે અતુલભાઈ કામાણી, આપણે તેમની જોડે વાત કરશું. અતુલભાઈ, શું કહેશો, આજે હરાજી બંધ કરવામાં આવી છે, તમામ કામકાજ છે તે બંધ કરવામાં આવ્યું?
આમ જોઈએ તો લસણ પ્રતિબંધિત ચાઈનીઝ લસણ જે દેશમાં ઘુસાડવામાં આવ્યું હતું એના વિરોધમાં આજે દેશભરના માર્કેટિંગ યાર્ડો તેમજ વેપારીઓ આજે લસણના વેપારથી દૂર રહેવાની વાત હતી એક દિવસ પૂરતી, એને અમે સમર્થન આપીએ છીએ. અને સૌરાષ્ટ્રના લગભગ માર્કેટિંગ યાર્ડો આજના દિવસમાં વેપારથી અળગા રહી અને એનો એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં જે લસણ બે દિવસ પહેલા ગોંડલમાં વેચવામાં આવ્યું હતું એ ચાઈનીઝ લસણ હોય એવું માલુમ પડતા દેશમાં જે લસણ ઘુસાડવામાં આવે છે એ પ્રતિબંધિત લસણ છે અને વાયા અફઘાનિસ્તાન થઈ અને દેશમાં ઘુસાડવામાં આવે છે. આ લસણની ક્વોલિટી પણ આપણા કરતા નબળી ક્વોલિટી, ગુણવત્તામાં પણ નબળું અને વાયરસ વાળું લસણ હોય તો આપણા દેશના નાગરિકોને ખાદ્ય ન હોવા છતાં દેશમાં ખવડાવવામાં આવે તો એને શારીરિક નુકસાન પણ થઈ શકે છે. એના વિરોધમાં આજે એક દિવસ અમે બંધ રાખી અને સરકારને અનુરોધ કરી રહ્યા છીએ કે જે લસણ અત્યારે અફઘાનિસ્તાન બોર્ડર કે ચાઇનીઝ બોર્ડર ઉપરથી ઘુસાડવામાં આવે છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને કોણ વ્યક્તિ છે એ જોવામાં આવે અને ચલાવવામાં આવે અને પકડી લેવામાં આવે, કારણ કે માર્કેટિંગ યાર્ડ સુધી આ લસણ પહોંચી જાય ત્યાં સુધી જાણ બહાર હોય તો આ વાત ચલાવી લેવામાં ન આવે, કારણ કે આપણા દેશના ખેડૂતો ઘણા પ્રમાણમાં ઉત્પાદન લસણનું કરે છે અને પેલું વર્ષ એવું છે કે લસણના પૂરા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે, તો એની સામે આ ચાઇનીઝ લસણ ઘુસાડી અને આપણા ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય એના માટે આજના દિવસમાં અમે બંધ રાખીએ.
દેશી લસણ અને જે ચાઈનીઝ લસણ છે તેમાં ખાસ કરીને ફેર શું, કઈ રીતના તેની ઓળખ થઈ શકે?
આમ જોઈએ તો ચાઇનીઝ લસણ એ સાઈઝમાં મોટું હોય છે, સફરજન ટાઈપનો મોટો ગાંઠિયો આવે છે, મોટી કળી અને પિંક કલર ની ચાઈ પડતી હોય છે. એટલે આપણા દેશનું લસણ જે છે એ દેશી અને નાનું હોય અને એકદમ વ્હાઈટ કલરનું લસણ હોય છે, એટલે જોતા જ આપણે ખબર પડી જાય કે આ લસણ ચાઇનીઝ લસણ છે. એટલે આવું બજારમાં કોઈ મળતું હોય તો પણ ન લેવું જોઈએ અને આપણા દેશના ખેડૂતોને અને વેપારીઓને સહકાર આપવો જોઈએ.
ચોક્કસથી દેશના તમામ જે માર્કેટિંગ યાર્ડો છે તેમના દ્વારા આ જે બંધ છે તેને સમર્થન આપવામાં આવ્યું છે અને જેના કારણે જ Rajkot બેડી માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ તે લસણની તમામ જે કામગીરી છે, કામકાજ છે તે ત્યાંથી અડધા લઈને જે જે હરાજી છે તે પણ બંધ રાખવામાં આવી છે. જી.
જી જી આભાર લકીરાજ, સમગ્ર માહિતી આપ.